લા લા લા.
એ વોમટા તમા હાયરા ક્યાં ગયા?
એ બા, એની મને ન ખબર.
એ હારું.
લે, આ ડોબા નીંદ નહીં નાખ્યું હોય, મારા બટા ભૂખ્યા છે. આમ જો તો પેટય ખાલી છે, શું કરવું આવડાનીનું બધાયનું? એલી ભાઈ, હવે બોલવા વારી ની, આ મારા હામું જોવે.
લે બોલો ને.
ઓલી તારી માયું નીંદ ન નાખવાની.
એ પણ બાઈ હવારે જ નાખી છે. શું
લે કે હવારે જ નાખી છે કે એક જ ટાઈમ નાખવાની? આપણે કેમ ત્રણ ટાઈમ ભાંડામાં ભરી લે છે તો એને ત્રણ ટાઈમ નાખવું પડે.
આપા તો તમારે વાટી નાખી ન દેવાય.
આ હા હા, તે અમારે બીજું કઈ કામ જ નહીં હોય, વાત કરે તું. એ બા, આયા હાલો.
એ શું છે?
એ નકરું હંજવારીને એવું ન કઢાય, આ ડોબાનું કઈ કરવું જોઈએ.
લે શું ડોબાલું કરવું?
ભૂખ્યા છે, રાયડું નાખે છે.
એ હવારે જ રીંગ નાખી હે.
લો કે હવારે જ નાખી, એક જ ટેમ નાખવાની. આપણે કઈ તમ ત્રણ ટેમ ભાંડામાં ભરી લે ખપ દઈને, તો એને ત્રણ ટેમ નાખવું પડે.
ઈ હાચું હો તારું.
નીંદ નાખો, નીંદ નાખો.
એ વોમટા પછી ઠામડા ઉટકશું. હાલો પેલા ઘરવાય હેને રીણ વાટી આવી હે.
એ હા હાલો.
હા જાવ જાવ, ફરી ફરી લ્યો, ઘરનું જ કામ કરતા, ઘરનું જ કામ કરતા.
હાલો
ભેંસું પેટમાં ખાડા પડી જાય એ કોઈ દેખાતું જ ને. શું કરવું આવડાનીનું?
હાલો વોમટા, એક હેને આ રીણ વાટ લઈ, નકર હેને મુનિયો ખારો થાય છે.
હા બા હાલો, કાયો કા વાટ લે.
આ વાટો મણો હાલો.
ખાઈ જાઓ.
ઓય બાપા રે. એ મુનિયા, એ મુનિયા,
એ બેનું તમને કહું, કાયો કા બારા નીકળો.
એ વોમટા મુનિયો દેખાતો નથી, આ ક્યાં વહી ગયો?
હવે શી ખબર બા, હવે આપણે આ વાડીમાં રહેવાય નહીં હો.
હા ઓ વોમટા, હાલો ભાગો.
આ ભાગો આયાથી.
હાલો.
મારું બેટું એક વાહન વાળો ન આવ્યો, ગામમાંથી હાલીને આવ્યો તો શું કરું?
એ બાપા,
લે તમે તો અચાનક આવી ગયા, હું તોડાયા જાવ છો?
એ તમને કહું, એમે હેને નીણ વાટવા જાતા ને તે અહીંયાથી અમને ભૂતડું વાહે થઈ ગયો.
ખોટું હું બોલો હો?
એ હાચું કા પૂછો મારે હાવું ને.
હે ડોશી, તો મુન્યો છે ગયો તો?
આડુઆ.
તમને કહું, એને તમને નીંદ લેવા કાઢ્યા હતા.
તો પતી ગયું બાબુ બેટા, તમને હેને મુનિયા બીવરાયા છે.
ના હવે ઈ કોઈ દી એવું ન કરે.
હે તો મારો બેટો અહીંયા ભૂત ક્યાંથી આવ્યું હોય?
હા, હવે શી ખબર.
મને તો ડોશી તમે હેને ઢોંગ કરો એવું લાગે હે.
એ ડુઆ, તમે તો કોઈનું માનતા જ નથી.
એ બતાય તો શા ભૂતડું હતું?
એ હાલો, આપણી જાહેરમાં જ છે.
હે મારું બેટું આપણી વાડીમાં ભૂતડું?
હા,
હાલો હાલો. ડોશી ભૂતડું ન હોય ને તો તને ભૂતડું બનાવી નાખવું જોઈએ, આવું ખોટું બોલે એટલે.
તમે માનતા જ નથી. અને વહુ બેટા, તમારે હારે ભૂત દેખાય છે ને તો ઝાડા થઈ જવાના હે.
હા,
હવે એવા ભૂતડાને તો હું સોટી કાપી લઉં.
હે
તો
તો તો તમે ભારે ખારા.
હું ખારો હોઉં, મારા દાદાના દાદા ખારા હતા તો એ ભૂતની સોટી કાપી લેતા હતા.
એ હા, ઈ હાસુ તો આગળ હાલો.
હા તે એનો છોકરો હોઉં, હું મોરો હોય.
ના, ઈ તમારું હાસુ, પણ જો ધોતિયું ન બગડી જાય તો મને કીજો.
હા ધોત્યું નો બગડે. હાલો બતાવો ભૂતડું ક્યાં હે?
હા તે હાલો.
હાલો.
ઓ ભાઈ ઓય.
ભૂતડું છે
એ ડુઆ, અહીંથી તો અહીંથી ના આવા.
આયા ક્યાં ભૂતડું હતું? હવે
એ હાતું ડુઆ.
ક્યાં હે? અલા ભૂત! બાપા રે, ડોશી જો તો દાડા જેવું થઈ ગયું મારું બેટું.
એ આજે તો બગડ્યું નથી, પણ હમણે બગડી જાય છે.
હે
હા વહુ બેટા, તમે હારા માનતા નતા એટલે કેવી મોટી મોટી કરતા હતા કે ભૂતની સોટલી કાપી નાખવી હે.
હા હા,
બહુ બેટા, હું તો આમ તો કહેતો હતો આ ભૂતની સોટી હું ન કાપી શકું.
ના બાપા ના, તમારા દાદા ખારા હતા, તમે ખારા. તમે તો ભૂતની સોટલી હોય તીને કાપી લ્યો.
ના બહુ બેટા, ભૂતડું મારું બેટું સાચું ગાતું ને બે શીંગડા હતા.
હા તે હતા એટલે જ તમને કહેતા હતા.
સારું કર્યા એક ગાવી, નકર તો આપણને ખાઈ જાત.
હા, ઈ તમારું હાચું.
હવે હે ને આપણે ઘરમાં કરી દેવી, નકર હે ને આપણને ભૂતડું પાછું ખાઈ જાય છે.
હા હાલો.
હાલો હાલો. એ બાપા રે, ભૂતડું આયા, ભાગો. એ ડોશી ભાગ.
મારું બટું એક માથા વાળો ન જડ્યો ભાઈ, શું કરવાનું?
ઓય બાપા રે, ઓય બાળી રે.
એટલે આ બધા ફફડાટા મારે ક્યાં ઉપડ્યા?
અલા ભલા મને આપણી વાડીમાં ભૂતડું વાય થઈ ગયું. લે મુનિયા.
આપણી વાડીમાં?
હા
ગાંડા ન થઈ ગયા ને, આપણી વાડીમાં ક્યાં ભૂત આવ્યું?
અલા મુનિયા, તારી માની હે ને વાય તાર વાટવા ગયા તા ને તે અહીંયાથી ભૂતડું વાય થઈ ગયું.
હે, ભૂંડું ભૂંડું હશે.
ના મુનિયા, હું તાર કોઈ માનતો નતો.
હે,
મેં કીધું મને બતાવો, તા તો તારો હોગલું બે શિંગડા વાળું વાય થયું હો.
ના હોય.
હું તાર કોઈ પાવર જ કરતો તો મેં કીધું હું હે ને ચોટલી કાપી લઉં.
સોટલી કાપવાની વાત કરે. હવે હા ફટુ છો તમારે તે હુકુ પાપન ન ભાંગે. આ મારી બાયડીને તેડવા ગયા ત્યારે માર હારાએ તમને ત્રણ સાલ લાફા માર્યા, ખબર છે ને?
ભૂગો મને આ ડોશીને ખબર પડી જાય છે.
ખબર પડી જ જાય ને. હવે મારા હારાએ મારા બાપાને ત્રણ સાલ ઝાપટું મારી, અહીંયા કાંઈ કાંઈ બોલ્યા જ નહીં. બોલો.
એ
હા
એ તો ડોશી મેં મોઈને હાવ ના થોડાક થારા કર્યા હતા એટલે માર્યા રમ.
હવે જાવા જો ને, આવ્યા ગાબસા રેડાવા રેવા જો ને. આ ભાઈડો છે, આ ભાઈડો જેવો તેવો નથી.
હે
તમે મને ભૂત દેખાડો, એક લાખ તે ને શેડે શેડા ખીન નાખો.
ઓહો હો હો,
શું? ઓહો,
આ ડોશી આને મારે ભૂતરું બતાવું ડોશી હો.
હા વહુ બેટા, જો આ તમે હારા કોઈ હવા કરે પણ આને ઝાડા થઈ જવાના હે.
સિંહ હામો પડી ગયો તો ભાઈડો સિંહ હામો.
હે
આ તો ભૂત તો મારી પાસે શું કહેવાય, સપટી સોઈ નાખું, સપટી. હાલો મને દેખાડો. વાતો કરે, ભૂત થી બીવાનું હોય ભલા મનુષ્ય વાત કરે. તમે બોલાઈ લ્યો તમારા ભૂત ને બોલાઈ લ્યો. આમથી હાથમાં ખંડોર આવે કેદું નો કોઈને હાથનો માર નથી ખાધો. આમ તો આ ઝાપટાઈ નાખું, ઝાપટાઈ નાખું.
હે
આ ભાઈડો
કોઈનો કોઈનો માર ના ખાતા હાથ ખાવાનું લાગે મારે એટલે એમ કે.
એમ નહીં, કોઈ માર્યા નથી. કેદુની છે ને ખંડોર આવે એટલે આ છે ને ઝાપટાઈ નાખું ભૂત ને હોતા.
હે ડોશી
બોલાવો બોલાવો ભૂતને બોલાવો.
મારું બેટું અંદર હતું એ આયો.